માંડવી નાગરિક સહકારી બેંકની 16 બેંકની મતગણતરી શાંતિપૂર્ણ સંપન્ન. બે સ્ત્રી બેઠકો બિનહરીફ થઈ હતી, જેમાં સુધાબેન ગામિત અને ભાવનાબેન પટેલ. કુલ 18 બેઠકોની ચૂંટણી સંપન્ન. માંડવી નગર નાગરિક સહકારી બેંકની ચૂંટણીની મતગણતરી બેંકના સભાખંડમાં આજ રોજ રાખી હતી. સવાર 8થી 6 કલાક સુધી ગણતરી ચાલી હતી. માંડવી નાગરિક સહકારી બેંક લિમિટેડની યોજાયેલી સામાન્ય ચૂંટણી માટે આજરોજ મતગણતરી કરાઈ હતી. માંડવી નાગરિક સહકારી બેંક માંડવી અને અરેઠ વિસ્તાર માટે કામધેનુ સમાન બેંક છે. સામાન્ય બેઠક માટે 18 ફોર્મ ભરેલા હતા. 15 સભાસદો ચૂંટાવાના હતા. સહકાર પેનલના તમામ ઉમેદવાર દીવાના નિશાન પર ચૂંટણી લડેલા હતા, જે પૈકી આનંદકુમાર શાહ, આશીષકુમાર ધીમાર, આશીષ પટેલ, કનૈયાલાલ પંચાલ, ચંદ્રકાંત ભગત વાલા, જતીનકુમાર શાહ, જયેન્દ્રસિંહ સોંડચિયા, પ્રતિક રબારી, વર્ષેશ શાહ, વિજય ચંદ્ર પાઠક, સચિન શર્મા, સંજયભાઈ પાઠક, સંજીવકુમાર શાહ, સ્નેહલભાઈ મોઢેરા, હાર્દિક શાહ સહિત તમામ ઉમેદવારો જંગી બહુમતીથી વિજય થયા છે. એસટી એસસી માટે બે ફોર્મ ભરેલા હતા, જેમાં જિગ્નેશભાઈ ઠાકોરભાઈ સોલંકીનો ભવ્ય વિજય થયો. તમામ વિજેતા ભાઈઓ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ચૂંટણી અધિકારી આશુતોષભાઈ ઉપાધ્યાય તથા તેમની ટીમે ફરજ બજાવી. વિજય થતા સહકાર પેનલ દ્વારા માંડવીનગરમાં રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં gujarat પ્રદેશના મન કી બાતના સહ ઇન્ચાર્જ જગદીશભાઈ પારેખ, surat જિલ્લા મંત્રી આશીષભાઈ ઉપાધ્યાય, મઢી સુગરના ડિરેક્ટર નટુભાઈ રબારી, માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, મહામંત્રી શ્રી ઓ વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ, સહકાર પેનલના ઇન્ચાર્જ એવા ધર્મેન્દ્રસિંહ મૈડા, તમામ વિજેતા થયેલા ડિરેક્ટરશ્રીઓ તથા નગરજનો જોડાયા હતા.
આજ રોજ ધી માંડવી નાગરિક સહકારી બેંક લિમિટેડની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની 5 વર્ષની મુદ્દતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત સહકાર પેનલના દીવાના નિશાન પર માંડવી નાગરિક બેંકના સભાસદોએ જંગી બહુમત આપીને જ્વલંત વિજય બનાવ્યા છે. અને આ વિજય માટે હું gujarat પ્રદેશ ભાજપાના અધ્યક્ષ એવા જગદીશ વિશ્વકર્મા સાહેબ, ભારતીય જનતા પાર્ટી surat જિલ્લાના અધ્યક્ષ ભરતભાઈ રાઠોડ સાહેબ, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ, ધારાસભ્ય અને પૂર્વ મંત્રી એવા કુંવરજીભાઈ હળપતિ સાહેબ તથા માંડવીનગર ભારતીય જનતા પાર્ટીના તમામ વડીલ કાર્યકર્તાઓ નટુભાઈ, જગદીશભાઈ પારેખજી, ડૉક્ટર આશીષભાઈ ઉપાધ્યાય તથા ટીમ ભારતીય જનતા પાર્ટીની મહેનતથી આજે જે જ્વલંત વિજય થયો છે એ વિજય માટે અમે તમામ કાર્યકર્તાઓને અને ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અમારા બે ઉમેદવારો, મહિલા ઉમેદવારો બિનહરીફ પહેલાં જાહેર થયા હતા, ત્યારબાદની ચૂંટણીમાં તમામ ઉમેદવારો જ્વલંત મતથી વિજય થયા છે. અસ્તુ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.